જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એ શુભેચ્છા આપું છું. તો અત્યારે થઈ ગયો છે બપોર, વાગી ગયા. બપોર નહીં, બપોર પછીનું કહેવાય રોંઢો, રોંઢો કહેવાય ને, રોંઢો થઈ ગયો છે. લગભગ 3 વાગી ગયા છે ને, તો 3 વાગી ગયા છે ફ્રેન્ડ્સ. આજે સવારમાં બ્લોગ શૂટ નથી કર્યો, એનું શું કારણ છે અલ્કેશ કહો ને?
હમ.
શું કામ સવારમાં બ્લોગ નહોતું શૂટ કર્યું આજે? હે, બોલો તો ખરા.
બાજરામાં નીંદતા હતા એટલે.
બાજરામાં નીંદતા હતા એટલે?
હમ.
ખોટું ખોટું ખોટું, સાચે સાચું કહી દો ને.
છે, હાસે હાસે છે.
સાચે સાચું કહી દો ને, ખોટું કામ બોલો?
હું ખોટું બોલ્યો?
બાજરામાં નીંદતા હતા એટલે બ્લોગ શૂટ નહોતો કર્યો?
હમ.
એવું નથી ફ્રેન્ડ્સ, હું કહી દઉં. અલ્કેશ તો તમને સાચે સાચું નહીં કહે, પણ હું તો કહી જ દઉં. કેમ કે સવારમાં કેમ નહોતો શૂટ કર્યો, તો કાલનું લાઇટ નહોતું એટલે ફોનમાં ચાર્જિંગ નહોતું, એટલે વ્લોગ શૂટ નહોતો કર્યો. અને બપોરે આવ્યું હતું લાઇટ લગભગ 11એક વાગ્યે નહીં, તો ફોન ચાર્જમાં મૂક્યો, કેમ કે સાંજે અમારે ફોન જોવા જોઈએ એટલે જોઈને પછી સ્વિચ ઓફ કરી દીધો. અને લાઇટ સવારમાં નહોતું એટલે સવારમાં ઉઠીને નાવા ધોવાઈને એમ બધું કરવા જોઈએ, એટલે પાણી ગરમ મૂકવાને એમ તે ફોનની બેટરીનો જ ઉપયોગ કરતા હતા નહીં અંજવાળો કરવા માટે, એટલે પછી એમાં ચાર્જિંગ થઈ રહ્યું હતું ફોનમાં, એટલે વ્લોગ શૂટ નહોતો કર્યો. એટલે અત્યારે પછી બપોરે જમવા ગયા હતા, થોડીક વાર આરામ કર્યો અને થોડું ઘણું બાજરામાં નીંદવાનું હતું એ નીંદી નાખ્યું સવારમાં નહીં, 10એક વાગ્યા લગીને નહીં, 10એક વાગ્યા લગીને બાજરો નીંદાઈ ગયો, આપણો બાજરો નીંદાઈ ગયો, ખતમ થઈ ગયો.
હમ. હમ.
હવે બાજરો નીંદવાનું કામકાજ પતી ગયું નહીં.
હમ.
તો હવે તલ નીંદવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. સવારમાં એક ઓલું શું કહેવાય, આડીઓ કહેવાય ને, એક આડીઓ નીંદી નાખ્યું છે અને અત્યારે આવી ગયા છે આ બીજો આડીઓ નીંદવા. થોડું ઘણું નીંદી નાખ્યું છે, પણ હવે એમ થઈ કે વ્લોગ શૂટ કરી નાખીએ, નકર સાંજે શું પાસે મૂકશું નહીં, એટલે વ્લોગ શૂટ કરવા થોડી વાર બેસી ગયા. અને થોડો ઘણો તડકો લાગે છે, એટલો બધો નથી લાગતો પણ ઠીક ઠીક લાગે છે નહીં, તો બેસી ગયા છે અને હવે નીંદી નાખીશું કાલ કાલ હોરું. પણ ફ્રેન્ડ્સ હજી એટલી બધી મોટી તલ નથી થયા અને અહીંયા તો તલ ઉકેલા દેખાતા નથી. જો થોડા થોડા નાના નાના છે હજી, જો ને દેખાય એટલા એટલા કંઈક હજી તલ ઉગી ગયા છે અમારા.
હમ.
અને ઓલી કોર છે ભાઈ બ્લેક કલરના, કાળા કલરના તલ, અને આ બાજુ છે વ્હાઈટ તલની. તો વ્હાઈટ તલ થોડા પાછળ આવે છે અને અમે વ્હાઈટ તલની હાઈટ થોડીક નાની હોય નહીં, એટલે થોડા નાના છે. અને ઓલી કોર કાળા તલ છે એ થોડા મોટા થઈ ગયા છે ને એ આગળ એ તે વાવ્યા છે, એટલે એમાં નીંદવાનું. પણ આમ જાજુ બધું ઝીણું ઝીણું બધું ખડ લેતા નથી, કપાસ કપાસ જ લઈએ છે નહીં.
કે એનું હું કામ કપાસ કપાસ લઈએ અલ્કેશ? એટલે આમ કરો એમાં ન દેખાય,
<laughs>
બોલતા નથી અલ્કેશ. હું પૂછું ને તો એનો જવાબ આમ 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 માથું ડોલાવીને આપે હે. હા સર, તો અમારે છે ભાઈ થોડા ટાઈમ પછી તમને ખબર જ છે અમારે શું કામ આવે છે, કેને કેને ખબર છે કમેન્ટ કરીને કહેજો. એક બે દિવસમાં અમારે કયું કામ આવતું હોય છે નહીં.
હમ.
અને એ કામ રેડી થઈ ગયું છે, પણ થોડો ઘણો થોડો ઘણો તોય તે ઇંતજાર કરીએ છીએ હજી નહીં.
હા.
એટલે આ કપાસ કપાસ નીંદી લઈએ અને કોક કોક એક મોટું વધારે મોટું થઈ ગયું હોય એ ખડ લઈ લઈએ નહીં. અને એ લેતા લેતા લીમડાને જો મસ્ત મજાનો સાયો છે, એટલે આરામ કરવાની ઈચ્છા થાય છે, નીંદવાની ઈચ્છા નથી થતી હો.
હમ.
બતાવો તો ખરો લીમડા ભાઈ કેવા હે, બઢિયા ને?
હમ.
શીતળ છાંયડો છે ભાઈ. સાઈડે આવીને બેઠા હે અમે. અને આટલા આટલામાં બધા લીમડા જ દેખાય, પણ એમાં એક અલગ સ્ટાઇલ બદલી નાખી એક ઝાડે તારે આ નજર યાં જ જાય. તો કેસુડાનું ઝાડ જ કંઈક અલગ દેખાય નહીં. આખું ઝાડ કેવું દેખાય કે તમે કયો તો ખરા, મને કેવું દેખાય કો?
કેસરી કલર.
કેસરી કલર આખો દેખાય ને, એક પાંદડું જ નથી.
હમ. હમ.
લીમડાના પાંદડા ખરી ગયા, પણ તોય તે લીમડામાં તો પાંદડા દેખાય, પણ એમાં તો ખાખરામાં તો એક પાંદડું જ નથી દેખાતું નહીં.
હમ.
તો કંઈક થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે નીંદી નાખીએ, કેમ કરીએ?
હમ.
અને હું શું કહું કહી દઉં?
હમ. હમ.
મને
હમ.
આજે કોને માથું વાળી દીધું એ કહી દઉં. ના ના, એવું કાંઈ નથી, મેં જ પોતે જ વાળી દીધું ને. અમાર વાડીએ કોઈ છે નહીં, કોણ વાળી દે મને? નહીં
હમ.
તો કાંઈ નહીં. હાલો તો હવે શું કામકાજ કરીએ નીંદવાનું.
હમ.
તમારે કાંઈ કેવું નથી? યુટ્યુબ ફેમિલી કાંઈ કયો, બોલો તો ખરા, વાત તો કરો. હાલો, રામ રામ.